જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો આગલા વિડીયોમાં તમે જોયું કે અમે હર્ષિત માતાના મંદિરેથી હેડે આવે ને ઈકણથી જવાનું પૂર્વાફઈના મંદિરે અને રોમબાઈ માના મંદિરે. તો આપણી ટીમ આટલા બેઠી છે, બધા ગાડીમાં જ બેઠા છે.
ઉતર્યા નહીં કોઈ.
હમ
હવે આટલે નીકળે આવીએ.
હવે અહીંથી નીકળે આવીએ ને આ બીજું તળાવ તમે જોઈ લો.
બે ગયા
મોટર ચાલુ, મોટર.
હોય તો પાણી દર વખતે હોય જ છે.
ને આર્યું એહોર કોમ છે, એહોર.
આર્યું એહર ગામ છે ને આપણે જવાનું ઓમે એના અંદર.
હમ
તે આપણે મંદિર આવ્યું છે રોમબાઈ માનું અને પૂર્વાફઈનું. તો તમને બતાડી નાખીએ એક મંદિર ના બધાને દર્શન કરાવીએ, બરોબર ને?
બે જોડો
હેડો.
બે ગયા.
એ બંડી કોની પડી નવી?
મારી
મારી હે.
ઓ માયા લાગી મહાનડે ને થઈ ગયો તને પ્યાર, મારા માટે દેવા તું હતી તૈયાર, પ્રીત ઉપર ઘા કરી છેતર્યો મને.
મારા માટે જીવ દેવા તું હતી તૈયાર, પ્રીત ઉપર ઘા કરી શેતર્યો મને.
ભાઈ
આગળ ભૂલી જાય, બસ એટલું જ આવડતું હતું.
મટી ગયું.
વાહ રાઈડર વાહ. અશોક.
ટ્રાફિક એટલે દિલ્હી કા એ દિલ્હી કા ટ્રાફિક થઈ ગયો કણે નહીં કા
ફૂલ ટ્રાફિક ફૂલ નહીં એટલે પણ આગળના સાધન રોકવો
જાદુ આખી તમે
એમ ના જાય ડાયરેક્ટ.
એ એમ ના જાય ડાયરેક્ટ. એ વાત કરી વંદરા
આ ટેમ્પો ડાયરેક્ટ
વનરાજ યાર કોઈ ખબર પડતી નહીં ને. વનરાજ બોલ ભાઈ લે,
ડાયરેક્ટ આ ચોય નું ચોય જવા દે.
આટલા ટ્રાફિક થઈ ગઈ થોડી ઘણા નહીં દિલ્હી કા
નેના રસ્તા પર ટ્રાફિક થઈ ગઈ.
ઓમ ના થાય પણ ટર્બો આવી ગયો ને.
કોક જીતું હાલ જોબી કલાક.
હવે હું આવજો ગોડો.
હા હવે આવશે ને આપણો અમૈયા
કઈ ગોમ આવ્યું?
એ આપણે આમ
નહીં, હવે ચાલુ હમ એ આ હવે આવી જોઈ.
જો આર્યું આગળ બોર્ડ તો આવી તો યાર અમૈયાનું.
આ બે ભાગમાં બે ભાગમાં છે હારી હારી
હવા આવ્યું, હવા આવ્યું, હવા આવ્યું, હવા આવ્યું.
હા
દવાખાનું. પ્રાથમિક શાળા હે ને?
આવો
પ્રાથમિક શાળા નહીં લ્યા, કેન્દ્ર હે.
પ્રાથમિક કેન્દ્ર વામૈયા.
કેન્દ્ર
ઓલી પ્રાથમિક આરોગ્ય
દવાખાનું બે ગોમ વચ્ચે આટલે ચાલુ થઈ ગયું ઓમ અહીંયા.
મૈયા
અમૈયા
હમ શ્રવણ, તમે આખું હાપુર બતાવવા ગયા હતા એવી રીતે આ ગોમ બતાવવા જોડો એમ નહીં,
તો નિહાળ આઈ નિહાળ આઈ.
અમારી ને હાલો.
હા
તમે હાપુર આખું બતાવવા ગયા હતા, શુભમ ને બે ગયા હતા ને. હવે તમે ઉતારી દઈએ હોય, તમે આખું ગોમ બતાવીને આવો આગળ.
અરે આપણી વાલી
ના ના કોલ અમે બેની છે બા, અમે
એટલા ઘડી દર્શન કરીને પછી બેસશે.
હા,
બેની કોલ જઈએ ભાઈ.
હે હા તો લઈ જાઓ, એક કોમચો ના પાડીએ
પણ આવડતી નહીં એટલે તમે આ કે હાલ બાઈક તો કોણ હાલ આટલા કોનું બાઈક ને
તો બાઇક લઈ જોઈએ, કોકનું પડ્યું હોય છે, પડ્યું હોય છે કોકનું, ચાવી અંદર હોય એટલે હેતું થઈ જવાનું તારે.
ઓયથી ઓમ થઈને ઓમ થઈને ડાયરેક્ટ મંદિરે ભાઈ.
હે હમ
આ વળી જવાનું, આ વળી જવાનું.
આટલે વળી જવાનું, આટલે થઈને.
આટલે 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 આટલે.
સીધું સીધું જવાનું.
વહીથી સીધા
હા, ઉતરે ચાલુ થઈ ગઈ.
સીધા જવાનું આપણે, તમને રસ્તો બતાડી નાખીએ.
તો આપણે ગામમાં એન્ટર થઈ ગયા એટલે ગામની ડેરી આવશે.
હા, ડેરીથી ઓમ રસ્તો જા આ સાઈડ.
ગામમાં ડેરી જ જોઈ, બીજું કોઈ નહીં જોયું.
હા,
ડેરી એકલી જ જોઈએ, બીજો એરિયા નહીં જોયો છે.
આઈ
તમે અમે જોયેલો,
હા,
લક્ષ્મીપુરા.
અમે જોયો ટેકરા ભાઈ નદીમ
આ ટેકરા પર ચડ્યા છે, બીજું શું?
આ રી ડેરી,
જેલા છીએ ભાઈ. આ સાઈડ રસ્તો ખબર ડેરી.
આ રી ડેરી.
હા, ઓટાવા નીકળે એ સાઈડ નહીં, એટલે બધા આટલા ફરવા નીકળેલા એમ કહું
કોટાવડ તો
સરવણ, એ સરવણ, મહાદેવનું મંદિર જોયું?
બધા. હમ
હવે આવશે
હવે આવશે. હા, હવે આવી ગયું કમ્પ્લેટ. હવે
લક્ષ્મીપુરા
લક્ષ્મીપુરા વામૈયા
બીજી નિહાળ,
વામૈયા.
પ્રાથમિક શાળા.
બીજી પ્રાથમિક નિહાળ આવી આટલા.
આ લક્ષ્મીપુરા.
અરે એ દિલ્હી કે તમને એક વસ્તાની ખબર પડી?
હા,
ગમે તે ગામડે ને એક વસ્તુ થવા મળી ખબર
હમ ગણેશપુરા, લક્ષ્મીપુરા
કલર
ના? એ વસ્તુ નહીં,
એવું એક તો
કલર
ડાયરેક્ટ આ ગમે એવી નિહાળો ને તો કલર
હા
એને કલર એક સરકારી
આ જ કલર થાય. એકલો હીરો ને એ કલર, હા,
સરકારી કલર.
સરકારી સરકારી આમાં એક જ કલર હોય.
એ કલર થાય જ છે.
સરકારી.
હું એ કહું તાણી
તમારા વખતે તો કલર આયા, અમારા વખતે કલર નતા.
કલર હતા અમારા વખતે, અમારા વખતે પેલો હતો, અમારા વખતે અલગ હતો.
નળિયા વાળા નિહાલો હતી, પતરા વાળી નિહાલ હતી અમારે.
પ્રાથમિક નિહાળો ખબર નહીં, અમારા વખતે અલગ હતો.
હા, ધોળો હતો, ધોળો મુયા હતો.
હમ
પેલા બીજા કેમ બે જાય.
અમે હતા બીજા બીજા ભણતા.
તો આપણે મંદિરે આવી ગયા, તમે જોઈ લો. અને ગાડી ઊભી કરી નાખી હાલે જ.
બોલો.
આ પાછળ બેઠ ભરાઈ દે, એને ઉતારવા પડે.
જો
પછી દે આવી જશે.
આપણે મંદિરે આવી ગયા પૂર્વાફેના.
મંદિરની ચાવી નહીં લાયા પણ આપણે ચાવી ઘેર પડી ગઈ, ચાવી નહીં.
હા, એ તો ભૂલી ગયા સતીશ તાણી. એ તો
હા, હું લેતા આવું.
બધા ઉતાવળ એટલા હેડ્યા હતા ને. હા સર,
જીગા ચાવી ભૂલી ગયા.
ના હું અંદરથી બતાવી દઉં. હા, આજ જાય મારા કમ્પ્લેટ.
વનેશ તેના આગળ ચોખ્ખું દેખાય છે, આવડશે?
પેલા નાખી.
હા,
હા, કમ્પ્લીટ આવી.
જોઈ લો.
તો આ જોઈ લો, મારા પુરબાફઈ માતાનું મંદિર ઓમૈયામાં આવેલું હે.
આમ તો લાઈટો હશે, એ જ નથી.
લાઈટો ચાવી લાયા નહીં, ભૂલી ગયા લાઈટો.
ફોન કાઢો.
કાઢી લીધો.
હેડો આપણે હવે વાગન આવી કા.
હમ
હવે આપણે પાણી પીવા જઈએ.
હવે તરલાજી
છે પાણી
બોર બોર
બોર બોર.
ઓરનું.
પીતા હો તમે તો.
આવું નહીં કે હેડો.
હું આવું હેડો.
ચલો.
ચંપલ પહેરીને જાજો ના, પણ સાફ કરેલું હે.
સાફ કરી નાખ્યો, વાંધો નહીં આવે. આ બોર પણ આવેલો, તમે જોઈ લો.
આ પરબ માટે બોર બનાવેલો હે, સ્પેશિયલ પરબ માટે જ.
આજે આવે નહીં આવતું લે ચાલ એક
આટલે પોણે આવે આપણે.
પી રહ્યો?
એ નહીં કે
સૌથી પહેલા ઉતાવળમાં આવીને પી રહ્યો રહ્યો.
આ આ આવે.
વળી
એ પીવાનું જ છે બધું ચોફેર. એ કિશન, પાણી પીવા દેજો હોય. ના ના પીવો.
વનુ જો ખાલી, વનુ વનુ અલગ પડી ગયો.
વનુ બધા કરતી અલગ ગયો જો, એને ગોતી નાખ્યું. વેકણે પાણી આવતું જ હતું, પણ બધા એ પહોંચી ગયા. ફૂલ આવે હોય કણે એના કરતી.
હા, રૂમાલ નહીં પડ્યો.
ખારું ખારું.
એ શ્રવણ, વાત કહું,
આ યો લે રાવણ માર, લે રાવણ માર.
આ આપણે મોસંબી કઈ આવી હે, હજી કઈ મોસંબી આવી નહીં હોને, નહીં સંતરું આવ્યું.
હોય કાં
કોટા વાજે યાર, કેટલા કોટા ભરાઈ ગયા?
કોટો વાજો
ફૂલ આવી જાય જો સરવાણ, ફૂલ આવી જાય.
કયો આયો?
જોઈ.
આવા ફૂલ આયા અલે.
હા, એક ફૂલ
મોસંબી એ સંતરું કોઈ ખબર પડી નહીં, હજી કોઈ આવ્યું જ નહીં. કલમ વાળું લાઈન વાયું જ તોય
આવું
તમને નહીં ખબર?
મોસંબી જો ખાલી મેકો.
અલ્યા મેચ કમ્પ્લીટ
ચો
મોસંબી કમ્પ્લીટ મોસંબી મેકાય.
મેં કાંઈ યાર.
લેબુ જેવું મેકાય.
આ તો લેબુ મેં જ આવી, લેબુ કહેવાય.
ના, આયરું મેક આયરું જો ખાલી છેલ્લું.
શુભા, લેબુ જેવું મેકાય સોકનથી કમ્પ્લીટ.
ઓહો લે,
અલગ પા છે બનાવી પા શુભો.
મને તો સંતરું મેકાય, સંતરું
હમ
લેવ જેવું નહીં લે તું.
ફૂલના બત્તા લે.
હેડો આપણે હવે આપણે ઓયથી દર્શન કરી લીધા, હવે આપણે રોમબાઈ માં જઈએ. બધા ભરીને આવશે અંદર.
ટેણીએ ભરાઈ ગઈ. આટલા એકમ હોમાતો નહીં. કઈ ગાડી લાવી તમારા માટે? બળદ ગાડી લાવવી પડશે હવે.
ના, ઊંટલારી.
ના ઉઠલાય.
ઊંટ લારી બધા હમાઈ રહી.
હેડો, ઊંટલારી લઈને ચોક ફરવા જાવું.
આપણે ઊંટ લારી લઈ ગયા હોય તો ચાણ પોક રણુજા.
રમવા
રણુજા
કાઉ
હેડ તો એટલો જ થાય, અઠવાડિયું થઈ જાય.
કેટલા?
અઠવાડિયું હમ જાતે
એક અઠવાડિયું જાતે વધારે થાય યાર. હું
મહિનો થાય, મહિનો મહિનો.
એટલું જ થાય. હેડો વાળા અઠવાડિયે હેડીને આવતા રે,
અઠવાડિયામાં ના એ કોઈ હું યાર
અઠવાડિયામાં આવતા રે.
એ શ્રવણ, આપણે ચોટીલા
તો
આવતા નહીં શુભા.
જતા.
જવાનું જ હોય, આબાન તો ગાડીમાં હોય, કોઈ હેડીને જવાનું આબાનું ના હોય.
એ શ્રવણ,
તો ભાઈ ઊંટ લારીનું પછી શું કરવાનું?
એ તો કોઈક ગાર્ડન ભરીને પાછી લાવવી પડે એને.
એ શ્રવણ, એ શ્રવણ, આપણે ચોટીલા જતા કેટલી વાર થઈ હતી, રાતના દાડો થઈ ગયો તો.
બે જો લે.
હાય હાય, અમે ચોટીલા જાય ને દિલિયા એ દિલિયા કા ચોટીલા અમે જ્યાં ને તાણી ખબર હે, વહેલા હેડ્યા હતા ને
એ વનુ બે જા. બે જા. હમ હમ
કોત વાગે કવર પડ્યું,
શુભા ને પહોંચી હતા અગિયાર વાગ્યાના ટાઈમે ને સતીશ વળી ગયા વાર થઈ આખી રાત થઈ ગઈ હતી. તું યાર જૂઠું બોલી એટલું બધું.
વ્લોગે પડ્યો.
ઓ લોગી પડ્યો ભાવ, અમે બ્લોગે બનાવ્યો હતો.
એને ખબર જ નહીં.
તાણી આપણા ટીમમાં બીજા કોઈ આયા નતા, ખાલી સુભો આયા હતા.
ઉભો આયા તા.
સુભો સત્ય જ હતા ને,
જો તમે ગોમ બતાવીને આવો, મેં બેઠા એટલા ઘડી હોય તો ખાવાનું મંગાવીએ.
રણસી હતો.
તો હવે હું લેવા જવું પડે કે આ બંકો જાય પડે કે લેવા
પડી કે બધા ઓલે મંગાયો
હું મંગાવીએ તો કે પેલા ડાયરેક્ટ પડીકા મંગાવી દીધા.
મારા
પડી કે જ ખાલી પડી કે તમને ખબર હે?
એ એના જેવું લઈને આવશે.
હે
પેલા ઇનામ લાગે તો એવું ના લઈને આવે કે ખાવાય નહીં ભાવે.
લાવશે, સારું લાવશે.
એને તો હીરો હીરો જ લાવશે, ઇનામ વાળું જ ના લાવે તો
પોચ બેનું જે આટલું ભરે કે આવે ને એનું લાવે તો ખબર ને પોચ બેન આખો દાડો હેડવું જોવે.
સુભો ખાવા લઈને આવતો રહ્યો દિલ્હી આકો કહેતા હતા.
મેં કીધું સાચી વાત પડી કે ના પડી?
સાચી સાચી પડી, મને ખબર હતી પેલા પડી કે આવા લાવે, મને ખબર પડી ગઈ હતી પહેલથી.
લેવા જતો મને ખબર.
ટર્બો પેલો ટર્બો
તું તારા જેવો જ લાવી, મને ખબર.
જો
હલકા ફુલકા
તો
આ કુના ભાવ માનો
પાપા તો
બધા ભાવે.
બધા ખાય હલાય તું એ પાસ્તા એ પાસ્તા
બધા ખાય એમ નહીં કેતો. એ દિલિયા કા તળિયે પડે છે, તળિયે પડે, તળિયે પડે, તળિયે પડે.
પાસ્તા લા મને આવજે. એ
સુભા લાય શેમરા મનાલ, શેમરા તું તું બીજું લે.
સવાન તારે અમે એબીસીડી લઈ છે તારું બેઠા બેઠા કાઠિયાવાડી
ભેડો
આ બેલ લે.
ભેળ આ કોઈ સારું લાગે.
લાઈ ગયું બધા
હા
તરઈ રહ્યા તરઈ રહ્યા તરઈ.
ખાઈ લે લે હું ખાઈ રહ્યા બધા.
આવ
હા ના
પેલા અમુક અમુક માણસોને બાકી ખાવાનું
મારે બાકી જ છે.
આ પૂનમ ને ખાય બાબા આટલું મારું મુએ ખાવું.
દિલિયા આટલા ખાય આપણે.
મુંબઈ ભેળ, મુંબઈ કે જી
કાઠિયાવાડી,
કાઠિયાવાડી મુંબઈની
કાઠિયાવાડી
કાઠિયાવાડી ભેળ આવી આપણો.
વાળી ભેળ હશે,
કોઈ બેન ભેળ
આરી કાઠિયાવાડી ભેળ.
મમરા એ અંદર નકરા ભેળના નોમે બનાવીને આલી દીધા.
મજા આવી જાય ખાવાની.
હમ
મેં તો એ રીત ખાધી.
હા બધું મજા આવે તમને હવે ખાલી એવું કહેવાય.
તને તો અમે ખબર હતી તું લેવા આવ્યો, મેં કહી દીધું પેલા.
આટલી બધી ટમાટર વાટકી.
ટમાટર વાટકી
શુભા તમારે મજા સનંદ નહીં આવતી હતો કો, તમને બધાને મજા તો આવે.
ખાવાનું તો બધું એને મજા આવે.
આટલાથી હવે વાયકન થઈને જવાનું રમબાઈ માતાજીના મંદિરે.
ગોમ ગોમનું ગોદરું જોયું? મેં નહીં જોયું, મેં નહીં જોયું.
હમ
આપણે ગમનું બધું નહીં
ચમ નહીં જોયું?
જો હવે ગોદરું સેમ મેં નહીં જોયું.
નહીં ગોદરું ચકણા હા જોયું ને, મેં જોયેલું.
ના ચો હે
તો તમે કહો સન.
સે પણ ચો બતાવડ
હા
આ રહી આ પેપડો નું
ચો હે કે ના એ નહીં.
ગોમનું ગોદરું બધું ડેરી મેરી બધું એ ના ના આપણા ગામના આપણા ગામમાં જેવું નહીં ને.
ચો હે ડેરી એ લક્ષ્મીપુરા હે, એ પાર્ટીનું પેલું અલગ છે આખું.
હા હમ
ગોદરું કહું ગોમનું.
ગામનું ગોદરું કદી જોયું નહીં મેં.
આઈ
તો આપણે મંદિરે આવી ગયા, તમે જોઈ લો.
આ બે પડે થઈ જાય.
તો આપણે મંદિરે આવી ગયા છીએ ને ગેંગ હજી આટલા ભરાઈ રહેલી. તો આપણે પહેલા જઈએ મંદિરના અંદર.
આરું ગોદરું કેવાય. અમે આજે ફુગ્ગા લીધા હતા. મેળો આયા આટલે
રવિવારના દાડે મેળા જેવું હોય.
મંદિર જય શ્રી રામબાઈ માતા. રામબાઈ માં
ખોલ મંદિર લા મુકો
ફૂલ આવી ગયો.
મુંબઈમાં
બતાવી દે.
તું તાર ભરવાના
તો આપણે રોમભાઈ માતાના મંદિરે આવી ગયા છીએ ને અહીંથી આપણે હવે જવાનું છે ઘેર. ચો જવું છે
ઘેર ઘેર જાવ ને હવે
છે.
એટલે આ રસ્તો જાય છે, એ કોમ જાય છે, પાછળથી આ દઈએ
પાછા જમાયા તા. ઓ ઓ એકણ થઈ જાડો
એ રસ્તો.
આગળ પોલીસ
છેલ્લી બીક લાગે કે ઉતાર દે મને.
એવું નહીં યાર, પોલીસ ની બીક નહીં, ગાડી પકડે તો હમણાં.
થઈ ગયો.
ગાડી રાખો.
અમર ગાઈસ કિસ.
આજે હવે ખાવા લઈને આવતો રહ્યો ઉપર.
હા, પડીકું લઈને આવ્યો ને.
વિશ્વાસ ના આવ્યો કે અંદર કોઈ ખાઈ જાય મેલી ગયો.
ઓ અમે રિયલમાં વિશ્વાસ વાળા માણસ છીએ જ નહીં. નહીં દિલ્હી કા
આપણે વિશ્વ વાળા આપણે પડેકું નાખીને આયા, પડેકું નાખીને આયા
તો બંધ થા ના તો પેલો હોય
મને ખબર હે તું તો જેટલો ફૂલ
ખાલી.
શુભ બહુ ડેન્જર દિલ્હી
વિશ્વા વાળો માણસ છે.
હમ
કા, ખોટું નહીં કહેતો પણ શુભ બહુ ડેન્જર માણસ છે.
ના શુભ ફૂલ નો યાર, ફૂલ એટલે કહેવાય
લે ભાઈ પ્રસાદી
હું તો યાર
ફૂલ વિશ્વા વાળો માણસ છે શુભમ.
ફૂલ યાર, આપણે ભાઈઓ પેલા
લીબડું લઈ રહ્યો.
એ બોલ તો
હવે આપણે ડાયરેક્ટ ઘેર.
હા ચંપલ લે,
અરે કે
આ સત્ય લેકી બંધ દે.
આ વાયનો રગીરે મળતું જ નહીં, લડવાનું મળતું જ નહીં રગીરે.
આ બે પડી આ જોજો ધરણ હોય હજુ સરવાન, આ ધરણ હોય
શું ખાઈ ગયું?
હા,
હજુ કોને એક આ પડ્યું અને આવી
ગોમનું ગોદરું બતાવું.
બતાડો ચોકણ મને ક્યાં છે, મેં જોયું નહીં છે.
હા બતાવું બતાવું.
જે પેલું વળવાનું એ તો નહીં, એ તો મને ખબર હે ભાઈઓ.
ચીયું
જે આપણે બધા વળીએ, આપણે પૂર્વ ફે વળીએ એ હા ના ના ભાઈ એકણથી નદીમાં જવાનો રસ્તો રે રહ્યો, એકણથી ખબર વચમાં એકણ એ રે હા જોયું મેં.
ના એ નહીં. બતાય બતા બતા હજી કણ બતાય હેડ. હા એ રે હવે નહીં જોઉં તો
એકણથી ઘેર જવાય બાબુ
લઈ રે
કમલી વાળા થઈ
દિલ્હી કા, એકણથી ઘેર જવા કમલીવાળા થઈને આપણે ઘેર જઈ શકીએ.
એ મનુ
ઓયથી આપણે આ રસ્તો રે નીકળતી.
ત્રણ થી ચાર રસ્તા આવી હોય તો
હમ
બધાને એટલું એ શું એ
હું થઈ લે ભાઈ, આ લડ લડ કરી પડી કમ દિલ્હી કા, ઓય પડી કે લીયા જ ના લે હાલ તો પહાડ તમે નાખો.
ખાવા દે. આ પડે પડી કાલ દે, બીજા આગળ પડ્યા ગયા.
આખું બધા ખાઈ.
આ મનુ બાબુ
ચમ દિલ્હી કા ઉભી રહ્યા ચાલ. હા ગાડી આવે, મને વાળવાનું એટલે માને વાળવાનું છે કમલી વાળા થઈ ના લેવા.
ગાડી નહીં આવતી આગળ? ચો જવા દે, ભેગી જવા દે.
તો જીવન બે
હવેલી જોવો ખાલી દોને ઘર કેટલું મસ્ત બનાવ્યું. હવેલી દિલ્હી કા બંગલો.
ઘર નહીં બંગલો કહેવાય. ઘર થી આપણે ઘર કહેવાય.
હા તો આપણે આટલે આ વિડીયો પૂરું થાય છે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારે મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ
લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ
કરજો.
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 જય માતાજી.
જય માતાજી.